આપના માધ્યમથી ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્મા સાહેબની ગઈકાલે વિધિવત વરણી થઈ છે. સરળ સાદગી અને સેવાનો સમન્વય એટલે જગદીશ વિશ્વકર્મા સાહેબ, અને લોકોને હંમેશા સાથે રાખી અને સેવા અને રાષ્ટ્રની સેવા એ હંમેશા એમનો ઉદ્દેશ રહ્યો છે. અને ભારતીય જનતા પાર્ટીના જે હંમેશા અભિગમ રહ્યો છે કે એક બૂથ લેવલનો કાર્યકર્તા આજે સમગ્ર ગુજરાત પ્રદેશના અધ્યક્ષ પણ છે અને મંત્રી તરીકે પણ જવાબદારી નિભાવી રહ્યા છે. આપ જાણો છો એ રીતે જગદીશ વિશ્વકર્મા સાહેબ બૂથના કાર્યકર્તા રહ્યા છે, અમદાવાદ શહેરના પ્રમુખ રહ્યા છે. એની સાથે સાથે એ ત્રણ વખત રાજ્ય સરકારમાં ધારાસભ્ય તરીકે પણ એમણે જવાબદારી નિભાવી છે અને અત્યારે હાલમાં મંત્રી મંત્રી તરીકે પણ જવાબદારી નિભાવે છે. અને આ જ રીતે એ આવનારા દિવસોમાં ફરીથી એમના સ્વભાવ પ્રમાણે રાષ્ટ્રની અને લોકોની સેવાના માધ્યમથી પાર્ટીને ખૂબ અનેરું સ્થાન અપાવશે એવી સર્વને ખૂબ શ્રદ્ધા છે અને વિશ્વાસ છે.